ગોંડલ ખાતે પાંચ નગરપાલિકા પ્રમુખ પદ માટેની સેન્સ પ્રક્રિયા યોજાઈ નગરપાલિકા પ્રમુખ ઉપપ્રમુખ કારોબારી ચેરમેન દંડક શાસક પક્ષના નેતા માટે સેન્સ પ્રક્રિયા હાથ ધરવામાં આવી ધોરાજી જેતપુર જસદણ ઉપલેટા ભાયાવદર નગરપાલિકા પ્રમુખ ઉપપ્રમુખ માટે સેન્સ પ્રક્રિયા હાથ ધરવામાં આવી સેન્સ પ્રક્રિયામાં નિરીક્ષક તરીકે ગુજરાત પ્રદેશ ભાજપ મંત્રી ઝવેરભાઈ ઠાકર અને ગુજરાત પ્રદેશ ભાજપ કિસાન મોરચાના મહામંત્રી હિરેનભાઈ હિરપરા ઉપસ્થિત રહ્યા સેન્સ પ્રક્રિયા દરમિયાન રાજકોટ જિલ્લા ભાજપ પ્રમુખ અલ્પેશ ઢોલરિયા મહામંત્રી નરેન્દ્રસિંહ જાડેજા હરીશભાઈ હેરબા રવિભાઈ માંકડિયા સહિતના લોકો ઉપસ્થિત રહ્યા પાંચ નગરપાલિકાના ચૂંટાયેલા સદસ્યોની સેન્સ પ્રક્રિયામાં ભાગ લીધો ગોંડલ ખાતે મોટી સંખ્યામાં ભાજપના કાર્યકરો ઉપસ્થિત રહ્યા નિરીક્ષકો દ્વારા જસ્તણ ધોરાજી ઉપલેટાની સેન્સ પ્રક્રિયા પૂર્ણ કરી આજરોજ ગોંડલ માર્કેટિંગ યાર્ડ ખાતે રાજકોટ જિલ્લાની પાંચ નગરપાલિકાની વાયાવદર ધોરાજી ઉપલેટા જેતપુર અને જસદણ એમના જે ભારતીય જનતા પાર્ટીનો ભાગવો પાંચે પાંચ નગરપાલિકાઓ પર લોકોએ લહેરાવ્યો છે તો હવે જ્યારે એના પ્રતિનિધિ નિમવાની વાત આવે પ્રમુખ ઉપપ્રમુખ કારોબારી દંડક એ જ્યારે નિમવાની વાત આવે ત્યારે પાર્ટીની પરંપરા પ્રમાણે ગુજરાત પ્રદેશના બે આગેવાનો સાંભળવા આવતા હોય છે અને એ જ રીતે આજે ગોંડલ માર્કેટિંગ યાર્ડ ખાતે રાજકોટ જિલ્લાની પાંચેય નગરપાલિકામાં પ્રદેશના આગેવાનો નિરીક્ષકો સાંભળવા આવ્યા છે અને સ સામાન્ય વાત છે કે લોકશાહીમાં લોકોના પ્રતિનિધિનું મેનેજમેન્ટ અને નેતૃત્વ કરવાની અપેક્ષા હોય એમાં એક એક કરીને સમૂહમાં જેને જેવી રીતે ઈચ્છા હોય એવી રીતે નિરીક્ષકોને મળતા હોય છે અને પોતાના મનની વાત કરતા હોય છે તો આજે અહીંયા સેલ્સ પ્રક્રિયા ગોંડલ ચાલુ છે રાજકોટ જિલ્લાની અહેવાલ ફિરોજને લોકાર્પણ